વળાવડ ખાતે સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ યોજાયો.
એ મોટો દોરો છે ને હાર વાળો, બરોબર ને? પછી આમ જોવાનું બધે.
જય
ગાડી
અને ભાઈ જે બોલો જે બોલો
જે બોલો
આલા આપાની
જય.
દવા દવા ઘરે પડી.
દવા લાવી જઈએ ને.
હારે અહીંયા.
હમ.
ઢીંગો આવી જઈએ કાઢી.
હા.
હા, ફટાફટ કરાવી દો. હા હા.
કેટલા ઓપરેશન કરાવેલું એ આ બધું આના લીધે અહીંથી આખી નસ છે ને અહીંથી દબાઈ. બીપી ડાયાબિટીસ કે તકલીફ છે? ચેક કરાવી. એક કળવાનું બે પગમાં હે ને? હા, વાંધો ના આવે, જોઈ લો. શું નામ છે તમારું? અહીંથી આખી દબાઈ.
અહીંયા નહીં હોય ને તમારે?
અહીંથી ઇન્જેક્શન લાવ્યો ને.
હા, તો વાંધો નહીં, એ લખી દે.
જો એવું લાગે તો દવાખાને આવી જજો ને કહેજો કેમ્પમાંથી આવ્યા છે. એ પ્રમાણે તમને આપી દઈશ.
થોડા થોડા.
દૂધ પીવો.
આખો દિવસ નાખી
તો ખાવાનું.
દુખાવો લગભગ વર્ષથી થઈ ગયું છે, એટલે મહિને દોઢ મહિને તો દુખે.
કાલ પરમદીમાં જ્યારે સમય મળે ત્યારે એકવાર બતાવી જોઈ લઈએ શેના કારણે દુખાવો થાય છે.
બીપી તો નોર્મલ જ છે. બીપીમાં કઈ
તમારે રિપોર્ટ.
ફોટો પાડ.
તમે હે ને મને ને મળી જજો પાંચ ઇન્જેક્શન. હા, ત્યાંથી પછી હું તમને અપાઈ દઉં ને, કોકને આવે તમે અપાઈ દઉં ને તો હાલશે.
શૂટિંગ ચાલુ હોય. હા, તો વાંધો નહીં, એટલે લખી દીધા છે.
લખી લખી તો માહિતી તારે અટક.
સાગધરા.
ઓકે, સારું.
રેડી રેડી તમ તારે.
ભાઈ, આજ રોજ તારીખ અઠ્યાવીસ બે હજાર ને ચોવીસ રવિવાર ધર્મગુરુ શ્રી આલાઆપા ગોરખઆપા સાવગરની પુણ્યતિથિ નિમિત્તે ગામ વળાવડ અને ગ્રામજનોના સહકારથી દવા સાથે આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને દવાના દાતા હરીશભાઈ રાબડિયા મુંબઈ તરફથી દવાનું દાન આપવામાં આવેલું છે. ગામના સરપંચ સુરાભાઈ તથા સાથી સહકારો અને ગ્રામજનો દ્વારા કેમ્પ વળાવડ ખાતે આયોજન કરવામાં આવેલ છે, તો સૌ કોઈ લાભ લેવો.
સરસ.
આજ રોજ વળાવડ ગામે સંત શ્રી આલાપાની પહેલી પૂર્ણતિથિ નિમિત્તે વળાવડ ગામે આલાપાના પરિવાર, સેવક સમુદાય તેમજ ડૉક્ટર મિત્રોના બધાના સહયોગથી આજ વળાવડ ગામે આલાપાની પહેલી પૂર્ણતિથિ નિમિત્તે કેમ્પનું આયોજન રાખેલ છે. દરેક દર્દીઓને વિનામૂલ્યે લાભ છે, દવાના પણ દાતા છે, તેમને પણ ધન્યવાદ. વિશેષ વાત કરતા અહીંયા આલાપાની જે પહેલી પૂર્ણતિથિ છે ત્યારે આપણે એને તો હંમેશા યાદ કરતા હોય, પણ આજે એની પહેલી પૂર્ણતિથિ છે ત્યારે એને ખૂબ યાદ કરીએ, એના શરણોમાં વંદન કરીએ અને એ જે માર્ગે ચાલ્યા એમાંથી કંઈક આપણે લઈને એના પ્રયત્ન કરીએ. એવા વિશેષ આલાપા જેવું તો જીવન જીવવું બહુ અઘરું છે. જેને આલાપા વિશે જેને સમજણ હતી અને જે એની સાથે બેઠા હતા એને ખબર છે કે આલાપા શું હતા. તો એમના પરિવારને, એમના દીકરાઓને પણ મારી વિનંતી કે આલાપાની પાછળ જે તમે આજે કાર્ય કરો છો તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. આવા નવા કાર્ય કરતા રહો, આપાનું નામ હંમેશા કાયમી જીવંત રહે અને આપને એમ લાગે કે આપણી વચ્ચે જ છે આલાપા, એવા આપણે બધા સાથે મળીને કામ કરીએ. એટલી વાત કહી વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ઓકે.
શ્રી આલાઆપા ગોરખ આપા સાવંકર વળાવડની પુણ્યતિથિ નિમિત્તે આજરોજ વળાવડ ગામે તેમના પુણ્યતિથિ નિમિત્તે તેમના સેવક મુંબઈવાળા હરેશભાઈ રાભડિયા દ્વારા અને તેમના પરિવાર દ્વારા ડૉક્ટર સાહેબોના સાથ અને સહકારથી, ગ્રામજનોના સાથ અને સહકારથી આજરોજ એક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તો મોટા સુરકા અને વળાવડના દરેક ગ્રામજનો, નાના મોટા સૌ સમાજના જે દર્દીઓ છે તેમને આજે ડૉક્ટર સાહેબ દ્વારા તપાસીને તેમને ફ્રીમાં દવા પણ આપવામાં આવે છે. આલા આપા જે કાંઈ વ્યક્તિત્વ હતા તેમની પાછળ આ જે કાર્ય થાય છે તે ખૂબ સારું કાર્ય છે અને અભિનંદન પાત્ર છે. જે દાતાઓ છે તેમના શિષ્યો એને જે પણ છે તે આ આયોજન કર્યું છે એને પણ છે તે હું અભિનંદન આપું છું. ગામના સરપંચ પણ અહીંયા હાજર છે, ગ્રામજનો હાજર છે, દર્દીઓ પણ હાજર છે, તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. જય ભારત.